બજેટ પૂર્વે બજારમાં ભૂકંપ. નમસ્કાર, હું છું પિનલ, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. વાત કરી રહ્યા છો અત્યારે જે પ્રકારના જે પ્રકારનો માહોલ બજારમાં જોવા મળી રહ્યો છે, ખાસ બજેટ રજૂ થવાનું છે તે પહેલા લોકોની ઘણી અપેક્ષાઓ હોય છે અને હંમેશાથી બજેટ પહેલા બજારમાં હિલચાલ જોવા મળતી હોય છે, ત્યારે અત્યારે બજારમાં ન માત્ર હિલચાલ પરંતુ ભૂકંપ જોવા મળી રહ્યો છે. ભારતીય રૂપિયો ડોલર સામે ઓલ ટાઈમ લો પર પહોંચી ગયો છે. રૂપિયો રેકોર્ડ ઓલ ટાઈમ લો પર અને વિદેશી વસ્તુઓ હવે મોંઘી થઈ શકે છે, જેના કારણે હવે અત્યારે હાલ આજે સમગ્ર બજારની વાત કરીએ, સેન્સેક્સની વાત કરીએ, નિફ્ટીની વાત કરીએ તો તેમાં પણ ઘણા ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. એના સિવાય સોના ચાંદી જે અત્યારે સૌથી વધારે ટોક ઓફ the town છે, મહત્વના સમાચાર તો તેને લઈને પણ આવ્યા છે કે અત્યારે જ સોના ચાંદીના જે ભાવ છે તે તૂટ્યા છે, ક્રેશ થયા છે. જે પ્રકારે વધતા જોવા મળી રહ્યા હતા ભાવ, ત્યારે હવે અચાનક જ તેના ભાવ ખૂબ નીચે જતા રહ્યા છે અને તેની સાથે જ જ્યારે બજેટ આવવાનો છે, સેન્સેક્સ ચારસો પોઈન્ટ ઘટીને બ્યાસી હજાર એકસો પચાસ પર આવી ગયો છે. નિફ્ટીમાં પણ એકસો પચાસ પોઈન્ટનો ઘટાડો છે, પચીસ હજાર બસો સિત્તેર પર આવી ગયો છે. એશિયન બજારોમાં તેજી જોવા મળી રહી છે, અમેરિકી બજારમાં મિશ્ર વલણ જોવા મળી રહ્યું છે. મેટલ અને IT શેરોમાં વેચવાલી જોવા મળી રહી છે. એફએમસી જે એફએમસીજીમાં ખરીદી જોવા મળી રહી છે. રૂપિયો ઘટવાથી કઈ વસ્તુઓ મોંઘી થઈ શકે છે તેના વિશે વાત કરીશું. બજેટ પહેલા અત્યારે શું અપેક્ષાઓ જોવા મળી રહી છે, ભારતની જીડીપી પર તેની શું અસર જોવા મળશે, જે પ્રકારનો માહોલ અત્યારે બજારમાં જોવા મળી રહ્યો છે અને જે રીતે સોના ચાંદીના ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે તેની અસર પણ શું જોવા મળી શકે છે. રૂપિયો રેકોર્ડ લો સપાટીએ જ્યારે પહોંચ્યો છે ત્યારે વિદેશી રોકાણકારો પર તેની શું અસર થશે, તમામ મુદ્દાઓ પર વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે હરેશ મોતિયાનીજી છે, માર્કેટ માર્કેટ એક્સપર્ટ છે, વરુણ પટેલજી સેબી રજિસ્ટર્ડ છે, રિસર્ચ એનાલિસ્ટ. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
હરેશજી, સૌથી પહેલા માર્કેટની સ્થિતિ પર આપની સાથે ચર્ચાની શરૂઆત કરીશ. ભારતીય રૂપિયો ડોલર સામે ઓલ ટાઈમ લો પર પહોંચી ગયો છે, શું કહેશો? ઓલ ટાઈમ લો પર રૂપિયો જ્યારે પહોંચ્યો છે, ડોલર સામે સત્યાવીસ પૈસા ઘટીને એકાણું પોઈન્ટ છન્નું પર પહોંચી ગયો છે, આની કેટલી અસરો જોવા મળી શકે છે, સાથે એના શું કારણો છે?
ડોલર યસ વીક થયો છે, બટ અરે રૂપિયો ડોલરની સામે વીક થયો છે એમાં કોઈ ના નથી, બટ આ એક બીજી રીતે કહીએ તો બ્લેસિંગ ઇન ડિસ્ગાઈઝ છે.
રૂપિયો હમ હમ
તમે એના અધર સાઈડ તમે જુઓ તો એક્સપોર્ટ માટે ખૂબ જ ફાયદાકારક છે, લાભદાયક છે, કારણ કે રૂપિયો વીક થાય તો આપણી વસ્તુ, means we can compete with the we can compete with the world, right? એટલે એટલે it's a positive sign. આપણી વસ્તુ સસ્તી થાય છે, આપણે એક્સપોર્ટ કરી શકીએ છીએ. આ જે ટેરિફ લગાડ્યું હતું, પચાસ ટકા ટેરિફ ટ્રમ્પે જે લગાડ્યું છે અને વિશ્વભરમાં બધી જગ્યાએ ટેરિફ લગાડ લગાડ કરે છે, તો દેખીતી વસ્તુ છે કે આપણા ત્યાંની જે ઇન્ડસ્ટ્રી છે, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે, ખાસ કરીને જ્વેલરી ઇન્ડસ્ટ્રી છે, આ બધી ડિસ્ટર્બ થતી હતી. એટલે ડોલર વીક થયો છે એ ઓકે, એક બાજુ જોવા જઈએ તો થોડુંક આમ આપણને દુઃખ થાય, રૂપિયો વીક થયો છે, આપણને દુઃખ થાય છે, but see, when your economy is growing, this is one of the part this is one of the part. જ્યારે ચાઇના બી ગ્રો થતો હતો ત્યારે ચાઇના પોતાના યુવાને એ એ લોકો ડીવેલ્યુ કરતા હતા so that they can compete with the world અને એમનું એક્સપોર્ટ વધે એમનું એક્સપોર્ટ વધે, પ્લસ ત્યાં એમ્પ્લોયમેન્ટ બી મળે, રાઈટ? તો this is a part and parcel of an economic game જે વસ્તુ થઈ છે અને નથિંગ ટુ વરી, મીન્સ મારા દ્રષ્ટિએ નો હાર્શ ફિલિંગ્સ.
ઓકે, એટલે ક્યાંક એવું કહી શકાય કે કદાચ એની કંઈક વધારે અસરો જોવા મળી શકે તેવું ન કહી શકાય. ઓકે, આપનું શું માનવું છે વરુણજી, આ જે ડોલર સામે સત્યાવીસ પૈસા ઘટીને જ્યારે રૂપિયો એકાણું પોઈન્ટ છન્નું પર પહોંચ્યો છે ત્યારે વિદેશી રોકાણકારો ભારતીય બજારમાંથી પૈસા ઉપાડી રહ્યા છે, અત્યારે એ પ્રકારનો માહોલ છે, આ સિચ્યુએશનને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
તો સૌથી પહેલા તો હું હરેશભાઈની વાત સાથે સંમત ધરાવું છું, because C, જ્યારે આવા ટેરિફના બેરિયર્સ હોય ત્યારે આપણા એક્સપોર્ટરને સપોર્ટ કરવો હોય તો આપણી કરન્સી થોડી ડીવેલ્યુ કરવી જરૂરી છે. હિસ્ટોરિકલી જો જોઈએ તો અગેન્સ્ટ થયું છે. જો લાસ્ટ એક વર્ષની અંદર હું જોઉં તો ટ્રમ્પ કાળ દરમિયાન ડોલર ઇન્ડેક્સ, કે જે પ્રોમિનન્ટ કરન્સી યુરો, પાઉન્ડ અને યેનની સામે છે, એ હિસ્ટોરિકલી જુઓ તો સોળ ટકા કે ચૌદ ટકા જેટલો ઘટી ગયો છે, પણ આપણી કરન્સી ડીવેલ્યુ થઈ છે. અગેન ગવર્મેન્ટનું સ્ટેપ છે કે ભાઈ, આપણા એક્સપોર્ટરને સપોર્ટ મળી રહે, which is very fine, અને I think આ વસ્તુ સાથે આપણે અલાઇન કરી શકીએ છીએ. સેકન્ડલી, તમે જે રીતે વાત કરી એફઆઈઆઈનું વેચાણ, તો એફઆઈઆઈનું વેચાણ પાછળના બે ત્રણ કારણો છે. સૌથી પહેલું કારણ તો એ છે કે ઇન્ડિયા યુએસની વચ્ચે જે ટ્રેડ ડીલ અટકી પડી છે, એના કારણે જે મોમેન્ટમ જે છે એ આપણું વીક થઈ ગયું છે કમ્પેર ટુ આપણા એશિયન પિયર્સ, જ્યાં આગળ સારી એવી તેજી થઈ રહી છે. ઇવન ડેવલપ માર્કેટ લાઈક તમે સાઉથ કોરિયા જોઈ લો, જાપાન જોઈ લો, ત્યાં આગળ સારી મોમેન્ટમ આવી રહી છે. તો we are the not at a sweet spot because આપણા જે પિયર્સ છે સારું કરી રહ્યા છે ઇકોનોમીના ફ્રન્ટ ઉપર અને ત્યાં એમને સારી એવી ઓપોર્ચ્યુનિટી દેખાય છે, એના કારણે એ લોકો અહીંયાથી એક્ઝિટ થઈ રહ્યા છે.
હમ
સેકન્ડ, જો હું જોઉં તો થરલી ઇન્ડિયામાં જે ઇકોનોમિક ગ્રોથ છે એ લાસ્ટ યર થોડો ઠંડો થઈ ગયો, તો આ વર્ષનો ઇકોનોમિક સર્વે પણ કહી રહ્યું છે આ આ વર્ષનો આપણો ઇકોનોમિક ગ્રોથ થોડો સારો બેટર થઈ શકે છે અને ઇન્ટરેસ્ટ રેટ સાયકલ ઘટવાની સ્ટાર્ટ થઈ ગઈ છે અને એના કારણે ગ્રોથને ફરી પાછું નવા એન્જિન્સ મળશે.
હમ હમ
જીએસટીના રેશનલાઇઝેશન થયું છે, તો આ બે પ્રોમિનન્ટ રીઝન છે કે જેના કારણે ઓપ્ટિમિઝમ હાઈ છે કે એફઆઈઆઈ ફરીથી કમબેક થશે. હવે બધી નજર બજેટ ઉપર છે.
જી બિલકુલ, એટલે બજેટ પહેલા આ પ્રકારની હિલચાલ છે જોવા મળી રહી છે. હરેશજી, ખાસ કરીને બજેટના બે દિવસ પહેલા જ્યારે આ પ્રકારનો શેર બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે તેને લઈને શું કહેશો આપ? સેન્સેક્સ ચારસો પોઈન્ટ ઘટીને બ્યાસી હજાર એકસો પચાસ પર પહોંચી ગયો છે. એશિયન બજારોમાં બી તેજી છે, અમેરિકન જે બજાર છે તેમાં મિશ્ર વલણ જોવા મળી રહ્યો છે, પણ જે પ્રકારે સેન્સેક્સ અને નિફ્ટી નીચે ગયા છે એ બી બજેટ પહેલા, ત્યારે તેની શું અસરો જોવા મળી શકે છે? નિફ્ટીમાં પણ એકસો પચાસ પોઈન્ટનો ઘટાડો છે.
પિનલ, જો તમે બેસિકલી ન્યૂઝ વાળા આને છે ને બજેટથી રિલેટ કરે, હું ફ્રેન્કલી કહું તો budget has nothing to do nowadays, budget has nothing to do with the market, કારણ કે તમે અનાઉન્સમેન્ટ જો તો રેગ્યુલરલી આવી જતું હોય છે.
હમ
ટેક્સેશન જીએસટી માં આવી ગયું છે, તો આખું જીએસટી માં બધું થઈ રહ્યું છે. પર્સનલ ટેક્સ લાસ્ટ ટાઈમ આટલું બધું સારું આપી દીધેલું, I don't think so આ વખતે ફરી પર્સનલ ટેક્સમાં કંઈક કરશે. તો આ વખતે બજેટમાં તો only thing that is expected on the taxation side is L T C G. F I I ને જે એલટીસીજી ડબલ ટેક્સ જે લગાડ્યું છે, ડિવિડન્ડ ટેક્સ અને L T C G, short term capital gain, એ બધું જે લગાડ્યું છે એ જ રિલેટેડ છે, બાકી અધરવાઇઝ નથિંગ.
હમ હમ
ટેકનિકલી હવે હું આમાં કહેવા જાઉં, કારણ કે મને થોડી ઘણી મને જે ટેકનિકલ સમજ પડે છે, તો ટેકનિકલમાં નિફ્ટીમાં પચીસ હજાર બસો જે છે ને એક બેઝ બની ગયો છે અને પાંચસો પોઈન્ટ ઉપર ને પાંચસો પોઈન્ટ નીચે. આ બેસિકલી આ એક રેન્જ ઓપ્શન્સ પ્રમાણે એક રેન્જ આપણને દેખાય છે. તો ઉપરમાં પચીસ હજાર પાંચસો, પચીસ હજાર સાતસો આ એક ખાસ રેન્જ હતી. એટલે પચીસ હજાર હું બેઝ લઉં તો પછી બસો ની પચીસ નો લઉં તો પચીસ પાંચસો, પચીસ સાતસો આ એક થઈ ગયું છે. તો તમે જો ગઈકાલે ગઈકાલ સુધી પચીસ પાંચસો સુધી નિફ્ટી આવી, પાંચસો આવીને પછી ત્યાંથી થોડું પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું. અહીંયા તમારું ક્રૂડના રેટ વધે છે, અહીંયા અહીંયા રૂપિયો ડીવેલ્યુ થાય છે, એટલે આ થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું છે. એટલે પચીસ બસો, પચીસ હજાર I don't think so તોડશે. અચ્છા, પચીસ બસો, પચીસ હજાર જો બ્રેક કરે, then we are heading towards on the lower side and twenty-four thousand five hundred and twenty-four thousand two hundred, three hundred odd.
hmm
પછી આપણે એ લેવલ જોઈ શકીએ છીએ.
હમ
એટલે મને હું એમ નહીં કહું કે બજેટના હિસાબે, instead government is doing lot of thing, ઘણી બધી વસ્તુ કરી રહી છે.
હમ
તમે જુઓ તો ત્યાંથી ટેરિફ આવ્યું ત્યારે તમારા જીએસટી ઘટાડ્યા, આપના એક્સપોર્ટર્સને પેકેજીસ આપી રહ્યા છે. બીજા બધા જે સેક્ટર્સ આવી રીતે જે સેન્સિટિવ સેક્ટર્સ છે, એક્સપોર્ટથી જે માર ખાઈને બેઠા છે, સરકાર એમના માટે કરી રહી છે, નથી કરી એવું નથી. તો I would hope કે આ બજેટમાં બી સરકાર, ગવર્મેન્ટ will do something. સવાલ છે કમોડિટીમાં.
પણ લાગે છે આપને કે હરેશ હરેશભાઈ જે વાત કરી રહ્યા છે, વરુણભાઈ, તેને આગળ વધારતા ગવર્મેન્ટ આ બધી બધા જ માહોલને જોતા બજેટમાં કંઈક એવા ઉતાર ચઢાવ કરી શકે છે? કારણ કે જે પ્રકારે અત્યારે સર્વે જોવા મળી રહ્યો છે તો એમાં જેવું જાણવા મળી રહ્યું છે કે કદાચ મોંઘવારી વધી શકે છે, ચાર ટકા નિર્ધારિત લક્ષ્ય દાયરામાં રહેશે અને આ નાણાકીય વર્ષમાં મોંઘવારીનો દર ધીમે ધીમે વધી શકે છે. આ પ્રકારનો માહોલ જોતા આ બજેટ પછી આપને શું લાગે છે, શું એક્સપેક્ટેશન્સ થઈ લોકોની પણ જોવા મળી રહી છે?
તો પ્રેક્ટિકલી હું કહીશ કે બજેટમાં છે કેપિટલ માર્કેટના સેન્સમાં તો જે રીતે હરેશભાઈએ કહ્યું એ રીતે જ બે ત્રણ એક્સપેક્ટેશન છે. સૌથી વધારે પ્રોમિનન્ટ એક્સપેક્ટેશન છે કે એલટીસીજીના ફ્રન્ટ ઉપર કાં તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સના ફ્રન્ટ ઉપર કંઈક રિલીફ મળે. પહેલી તો સૌથી મોટી એ છે. બટ થરેલી જો જુઓ તો મોદી સાહેબની જે સ્ટાઇલ રહી છે, એકવાર ટેક્સેશન વધાર્યા પછી એમને કદી ઘટાડ્યા નથી.
હમ
તો મને નથી લાગતું કે એ ફ્રન્ટ ઉપર કોઈ પોઝિટિવ ન્યૂઝ મળે. માર્કેટ એક્સપેક્ટ તો કરી રહ્યું છે, પણ એના ઉપર કંઈ પોઝિટિવ ડેવલપમેન્ટ થાય એવી મને અપેક્ષા નથી.
હમ હમ
સેકન્ડલી, માર્કેટ એક્સપેક્ટ કરી રહ્યું છે કે એસટીટી નું રિમૂવલ, because જે તે સમયે જ્યારે એલટીસીજી ટેક્સ રિમૂવ કરવામાં આવ્યો હતો અને એસટીટી ઇન્ટ્રોડ્યુસ કરવામાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો હતો, એની પાછળનું લોજિક એ જ હતું કે એલટીસીજી થી જે લોસ થશે એને કવર અપ કરવા માટે સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ નાખવામાં આવ્યો હતો. પણ હવે જ્યારે એલટીસીજી આપણે નાખી રહ્યા છીએ, ઇવન વધારી પણ રહ્યા છીએ, ત્યારે એસટીટીને કન્ટિન્યુ રાખવો which is against A double ટેક્સેશનની નીતિ થઈ જાય છે. એસટીટી પ્રમાણમાં ઘણો ઓછો હોય છે, પણ પર ટ્રેડ ઉપર લાગતો હોય છે. એના કારણે આપણે ઓવરઓલ એનું કલેક્શન પણ જુઓ તો ભારત સરકારની બેલેન્સ શીટમાં સિગ્નિફિકન્ટલી વધ્યું છે. તો કશું નહીં તો છેલ્લે લીસ્ટમાં લીસ્ટ સરકાર પાસેથી શેર માર્કેટના જેટલા બી લોકો જોડાયેલા લોકો છે એમની અપેક્ષા છે કે તમે કદાચ એલટીસીજી કે એસટીસીજી ઉપર કંઈ ના કરી શકો, પણ એટલીસ્ટ એસટીટી રિમૂવ કરો કે જેથી કરીને મોમેન્ટમ જે છે, સેન્ટિમેન્ટ જે છે એ પોઝિટિવ થાય.
હમ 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 ઓકે, હવે આપણે હરેશજી વાત કરી શેર માર્કેટની, એટલે શેર બજારમાં કયા શેરોમાં આપણને વધે વધુ આ વખતે હિલચાલ જોવા મળી શકે? જેમ કે અત્યારે જે બજારમાં માહોલ છે ને તેના કારણે મેટલ અને IT શેરોમાં વેચવાલી જોવા મળી રહી છે, એફએમસીજીમાં ખરીદી જોવા મળી રહી છે. તો એમ તો કહ્યું કે બજેટ પૂર્વે એવી કોઈ એની અસર જોવા નથી મળતી, પણ સ્ટીલ અત્યારે જે પ્રકારનો માહોલ છે, જે પ્રકારે રૂપિયો અને ડોલરની સ્થિતિ છે, જે પ્રકારે શેર માર્કેટમાં સ્થિતિ છે, ત્યારે જોતા કયા શેર્સ છે અને સાથે જ કઈ કંપનીના શેર્સ છે તેમાં આપણને વેચવાલીનો માહોલ જોવા મળે કે કયા જે ઇન્વેસ્ટમેન્ટને આપણે જો Advice આપી શકીએ તો અત્યારે કયા શેર માટે પ્રોફિટની Advice આપી શકીએ છીએ?
હું ઓવરઓલ ઇન જનરલ કહી શકીશ. બાકી જો તમારે સ્ટોક સ્પેસિફિક કંપનીના નામ જોઈતા હોય તો મારા મિત્ર બેઠા છે આપણા સાથે, એ એ સેબી રજિસ્ટર્ડ છે, એટલે he can advise the name of the company he can advise the name of the company.
જી બિલકુલ બિલકુલ, એની પાસે પણ. hmm
હું એમ કહીશ કે મારા માટે તો હું મેરીટાઈમ કહીશ. આ પોતે નરેન્દ્રભાઈ મોદી જ એક પ્રવચનમાં કહી ગયા હતા કે India is lacking behind in the maritime section અને મેરીટાઈમમાં હવે ભારતને ઘણું બધું કરવાનું બાકી છે.
હમ
તો મેરીટાઈમ જે સાઇડ છે અને મેરીટાઈમથી રિલેટેડ જે બી સેક્ટર્સ છે, જે બી પ્રોડક્ટ્સ કંપનીઝ છે, એ બધાને I think so the next five ten years will be towards maritime.
હમ
તો મેરીટાઈમ તો સ્વાભાવિક વસ્તુ છે કે એ મોદી સાહેબ પોતે કહી ગયા છે, એટલે હું એ જ વસ્તુ રિપીટ કરી રહ્યો છું. તો મેરીટાઈમ રિલેટેડ જે બી કંપનીઓ તમને દેખાય છે, શિપ બિલ્ડિંગ હોય, શિપ ડોકયાર્ડ હોય કે પછી બનાવવામાં મે- અ, શું કહીએ, મેટલ્સ હોય, પણ મેટલ્સ એમાં સ્પેશિયલ મેટલ જોઈએ છે, કોઈ ઓર્ડિનરી મેટલ નથી જોઈતું. એટલે આ બધી I think any company related with maritime is a good buy. બજેટમાં that will be a good buy.
hmm hmm Okay Varunji, specific શું આપ પણ કોઈ નામ સજેસ્ટ કરી શકો છો? શું કહેવા માંગો છો, કયા કંપનીના શેર્સમાં અત્યારે વધુ ભરોસો કરી શકાય છે?
તો મને એવું લાગે છે, જે રીતની political situation, geo political situation છે અરાઉન્ડ the globe અને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે દિવસે ને દિવસે ટેન્શન વધતું જાય છે, એ રીતે જોતા ડેફિનેટલી મને એવું લાગે છે કે ડિફેન્સ સેક્ટર આવનારા સમય માટે થોડું પોઝિટિવ રહી શકે છે. અહીંયાથી મને એવું લાગે છે ડિફેન્સ સેક્ટરમાં ઓલરેડી ગવર્મેન્ટનું સારું એવું અલોકેશન હતું, હવે ફરીથી એને ઇન્ક્રીઝ કરશે એવી મારી અપેક્ષાઓ છે. તો because of this reason મને એવું લાગે છે કે કોઈ કે અગર જવું હોય તો ડિફેન્સ સેક્ટર ઉપર જરૂરથી નજર નાખવી જોઈએ.
હમ
ડિફેન્સ સેક્ટરમાં પીએસયુ સ્ટોક્સ બહુ જ એગ્રેસિવલી આપણને જોયું હતું કે પાસ્ટમાં બહુ સારી એવી એ લોકોએ રેલી આપી હતી, તો પીએસયુ સ્ટોક્સમાં પણ સારી ફરીથી રેલી થવી જોઈએ. મારો one of the favourite stock છે બીઈએલ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ.
okay
ચારસો ને પચાસ રૂપિયા ઉપર આજુબાજુ રિકમેન્ડ મીન્સ પ્રાઇસ ચાલે છે.
હમ
મને એવું લાગે છે આ સ્ટોક ખૂબ જ સારો છે. શોર્ટ ટર્મ, લોંગ ટર્મ બધા જ પર્સપેક્ટિવમાં સ્ટોક ખૂબ જ સારું છે. ટેકનિકલ પેરામીટર કહો કે એનું રિઝલ્ટ કહો, લાસ્ટમાં જે ક્વાર્ટર થ્રીનું રિઝલ્ટ ડિક્લેર કર્યું એ પણ સુપર રિઝલ્ટ ડિક્લેર કર્યું છે. આ રીઝન છે મને આ સ્ટોક ગમે છે લોંગ ટર્મ, શોર્ટ ટર્મ બંને માટે. અહીંયાથી તમારે જો એડ કરવું હોય તો જરૂરથી એડ કરી શકાય છે. નીચેમાં તમારો ચારસો પંદર રૂપિયાનો એસએલ રહેશે, ઉપરમાં પાંચસો પચીસના ટાર્ગેટ રહેશે આવનારા બે થી ત્રણ મહિનાની અંદર. As a disclosure and disclaimer હું કહીશ કે આ સ્ટોક અમે અમારા ક્લાયન્ટને પણ રિકમેન્ડ કરેલું છે.
okay ઓકે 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 આ કદાચ ઘણા લોકોને હેલ્પફુલ રહી શકે છે આ આપણા વ્યુઅર્સને. અને હરીશભાઈ, હવે વાત જો આપણે અહીંયા માર્કેટની જ્યારે કરી રહ્યા છીએ ત્યારે રૂપિયા રૂપિયો જે ઘટ્યો છે ને, તેનાથી શું લાગે છે આપને કે કઈ વસ્તુ એવી છે જે મોંઘી થઈ શકે છે અને રૂપિયાની નું જે અવમૂલ્યન થયું છે તેના કારણે ભારતના IT sector પર તેની શું અસર જોવા મળશે? અને બીજું, IT સિવાય ટેક્સટાઇલ ના નિકાસને પણ વેગ મળી શકે છે?
બધા export oriented, I T is an export oriented, textile export oriented છે. આ બધાને ઓલ એક્સપોર્ટ ઓરિએન્ટેડ સેક્ટર્સ જે છે એ બધાને આમાં ફાયદો થાય છે.
હમ
તો રૂપીનો જે ઘ- ઘટાડો આવ્યો છે against dollar, yes, we are benefited.
hmm
અને તમે જો અત્યારે સરકાર યુરોપિયન યુનિયન સાથે પણ એક સારી ડીલ કરી છે, અ, બીજા બધા દેશો સાથે પણ ડીલ કરી રહ્યા છે, તો we are opening more flood gates with different country and not being dependent.
હમ
આપણે કોઈ એક કન્ટ્રી ઉપર ડિપેન્ડન્ટ નથી થઈ રહ્યા. અને જે રીતના એ લોકો અ, એમ કહેવાય કે નોટ મીન્સ ડિક્ટેટરશીપ કરવા માંગે છે કે ના, અમે આમ, તમે આમ કરશો તો આમ કરી દઈશું, એ પોતે ગમે તે કરી શકે, બટ આપણને જે કરવા માંગે છે, I think the world is getting united and I think everything will be fine in the time to come.
આના આ બધા પરથી વરુણભાઈ, શું લાગે છે, દે આપણા દેશનું જે જીડીપી છે કયા રેન્જમાં રહી શકે છે આવનારા વર્ષમાં? બજેટ પહેલા એક પ્રશ્ન હોય છે, હંમેશાથી આર્થિક સર્વે તૈયાર થતો હોય છે. બે હજાર છવ્વીસ સત્યાવીસમાં જીડીપી ગ્રોથની વાત કરીએ તો છ પોઈન્ટ આઠ ટકાથી સાત પોઈન્ટ બે ટકા પર રહેવાનો અંદાજ લાગી રહ્યો છે. આપનું શું માનવું છે?
સો ડેફિનેટલી લાગી આપણું જીડીપી બેટર પરફોર્મ કરવું જોઈએ ગ્લોબલ એડવર્સ કન્ડિશનની બાવજૂદ. મને કેમ એની પાછળ વન ઓફ the reason છે કે ગવર્મેન્ટ તરફથી સુપર સપોર્ટ મળી રહ્યો છે. તમે જીએસટીના ફ્રન્ટ ઉપર જુઓ, ઇન્કમ ટેક્સના ફ્રન્ટ ઉપર જુઓ. અગેન જે રીતે વાત કરી કે ડીવેલ્યુ થયો છે ડોલર, આપણો રૂપિયો ડોલરની સામે, તો એના કારણે એક્સપોર્ટ્સને પણ પુશ મળશે, because government બીજી બધી કન્ટ્રીઝ સાથે એફટીએ સાઇન કરી રહી છે, આપણું જે એક્સપોર્ટ છે અને બીજી કન્ટ્રીમાં ડાયવર્સિફાય કરવા માટેના પ્રયત્નો કરી રહી છે.
હમ
તો આ બધા રીઝનના કારણે મને એવું લાગે છે કે અહીંયાથી ગ્રોથની જે ટ્રેજેક્ટરી છે, જે તમે કહી છ પોઈન્ટ આઠથી સાત પોઈન્ટ બે, એમાં હાયર એન્ડ બાજુ ગ્રોથના ટાર્ગેટ આપણે અચીવ કરીશું આવનારા એક વર્ષની અંદર.
વરુણભાઈ, બીજો એક સવાલ છે. પહેલા પણ આપણે ચર્ચા કરી કે હવે રૂપિયો જે ડાઉન થઈ રહ્યો છે તેનું કારણ કદાચ હમણાં હરીશભાઈ પણ કહ્યું કે જે ટ્રમ્પની ટેરિફ નીતિ છે તેના કારણે શું આપને લાગે છે કે વિદેશી રોકાણકારો જે છે તે ભારતમાંથી રૂપિયા કાઢી રહ્યા છે અને અમેરિકી ત્યાં જ્યાં વધારે લોકોને વિશ્વાસ લાગે ત્યાં પૈસા લગાવી રહ્યા છે, ત્યાં સોનું ખરીદી રહ્યા છે? શું લાગે છે આપને, ગ્રીનલેન્ડ વિવાદના કારણે પણ ક્યાંક આવું થઈ રહ્યું છે, બજારમાં જે અનિશ્ચિતતા જોવા મળી રહી છે?
સો ડેફિનેટલી જ્યાં સુધી ટ્રમ્પ એઝ અ પ્રેસિડેન્ટ છે અને જ્યાં સુધી એમના આવા એક્યુઝેશન કરતા રહેશે ત્યાં સુધી ગ્લોબલ માર્કેટ આ રીતે જ અનસર્ટેન રહેશે, because any day તમે જુઓ, તમે ખાસ કરીને માર્ક કરજો, છેલ્લા એક મહિનાની અંદર એવરી વીકેન્ડ એરિયા કમેન્ટ કરે છે અને એવરી વીકેન્ડ બાદ જ્યારે સોમવારે માર્કેટ ઓપન થાય છે ત્યારે સ્ટોક માર્કેટ પ્રેશરમાં હોય છે, ગોલ્ડ અને સિલ્વર ખૂબ જ તેજી કરતા હોય છે.
hmm હમ
તો એવરી વીક એનું આ વીકેન્ડ ઉપર બી તમે જોજો, સર્ટેન કમેન્ટ્સ કરશે એરિયા અને એના કારણે આખું સિચ્યુએશન બદલાશે.
હમ
તો again, Donald Trump as a personality definitely area કહી શકીએ આપણે, આખા બોલા બી કહી શકીએ, બટ અગેન એમના કારણે જ આ ગ્લોબલ માર્કેટમાં આટલી ઉથલ પુથલ છે અને દરેક દેશ એના કારણે જ પોતાની એક અલગ સ્ટ્રેટેજી ડેવલપ કરી રહ્યા છે.
હમ
એમને હવે અમેરિકાની ઉપર ડિપેન્ડન્સી નથી રાખવી અને ટ્રસ્ટ નથી રહ્યું, because ટ્રમ્પે જે એડમિનિસ્ટ્રેશન હોય ત્યાંનું, because કોઈ કન્ટ્રીમાં એક જ વ્યક્તિ ડિસિઝન મેકિંગમાં ના હોઈ શકે, ઘણા બધા લોકો એની ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં હોય, એ લોકો બી એનો વિરોધ નથી કરી રહ્યા, વિધિન પાર્ટી બી એનો એટલો વિરોધ નથી થઈ રહ્યો.
હમ
એમના બધા આ સ્ટેટમેન્ટ્સ હોય કે પછી એમના જે એક્શન્સ હોય એના ઉપર, તો પછી અમેરિકા પર as a trust, as a ally trust કરવું કે એઝ અ ઇકોનોમી ટ્રસ્ટ કરવું ખૂબ જ ડિફિકલ્ટ થતું જાય છે. તો વર્લ્ડ, જેમ હરીશભાઈએ કીધું એમ કે અમેરિકા વિરુદ્ધ ભેગું થઈ રહ્યું છે, because આ નાવ ડેઝ જે એમના પ્રોમિનન્ટ એલાઇઝ હતા, કેનેડા, યુરોપ, જાપાન, એના વિરુદ્ધ જ એરિયા ટેરિફ અને બધી વાતો કરી રહ્યા છે. તો I don't find things કે ભાઈ ડોલર એઝ ઓફ નાવ બહુ વધારે ટાઈમ માટે સસ્ટેન કરશે. બટ હા, ડેફિનેટલી આપણે જરૂરથી કહી શકીએ છીએ કે હાલના પૂરતું જે એફઆઈઆઈ નું પોઝિશનિંગ છે એ ઇન્ડિયા માટે થોડું નેગેટિવ છે કમ્પેર ટુ બીજા માર્કેટ એશિયામાં છે જે સારી તેજી કરી રહ્યા છે.
જી
બટ જેમ જેમ આ બજેટ આવશે, થોડી ક્લેરિટી આવશે, ગવર્મેન્ટના તરફથી પ્રયત્નો છે વધારે ફળદ્રુપ થવાના શરૂ થશે, ત્યારે ડેફિનેટલી એ લોકો જરૂરથી પાછા આવશે.
જી જી
આ વર્ષના ઓલમોસ્ટ ફર્સ્ટ ક્વાર્ટર બાદ મને એક્સપેક્ટેશન છે કે એફઆઈઆઈ ફરીથી કમબેક કરશે.
જી બિલકુલ બિલકુલ, આ એક્સપેક્ટેશન બધાને અત્યારે જોવા મળી રહી છે. અને હવે તો વાત કરીએ હરીશભાઈ સોના ચાંદીના ભાવ પર, કારણ કે રૂપિયામાં જ્યારે ઘટાડો થાય ને ત્યારે જનરલી સોનું મોંઘું થતું હોય છે, પણ અત્યારે આ બંને વસ્તુ એક સાથે જોવા મળી રહી છે. હમણાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે, ચાંદીમાં અચાનક ઘટાડો થયો છે અને એક તરફ રૂપિયામાં ઘટાડો થયો છે. શું કહેશો, આ કઈ રીતનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે?
ના, અત્યારે જે ઘટાડો દેખાય છે, it's a profit booking, it's just a simple. See, તમને એમ લાગે પચાસ હજારની મુવમેન્ટ આવી છે, સાઠ હજાર રૂપિયાની મુવમેન્ટ આવી છે, but just imagine the movement that had come, કે જે અત્યાર સુધી વધ્યું છે, રાઈટ? તો આને હું આને હું ઘટાડો નથી કહેતો, હું હજી બી તમને કહું છું, this is not a fall. એક એક સ્ટ્રેટેજી સમજાવું, આખી એક થિયરી સમજાવું. I think મિત્ર વરુણભાઈ બી એમાંથી સહેમત હશે.
હમ
કમોડિટીમાં જ્યારે બી બુલ રન આવે ને, એ છ થી આઠ વર્ષનું બુલ રન હોય. આ બુલ રન કમોડિટીમાં જે શરૂઆત થઈ છે, બે હજાર વીસ કે બાવીસ થી શરૂઆત થઈ છે.
હમ
તો એમાં જે ત્રણ ફેઝ હોય, પહેલો ફેઝ જો હોય ને, એક્યુમ્યુલેશનનો ફેઝ હોય, જ્યાં જે મેઇન, ફોર એક્ઝામ્પલ, આ વખતે ઇન્સ્ટિટ્યુશન છે, કન્ટ્રીઝ છે, એ એક્યુમ્યુલેટ કરે છે, રાઈટ?
હમ
તો the first phase is of accumulation, તો જ્યાં એક્યુમ્યુલેટ થયું. The second phase is public participation, જે અત્યારે થઈ રહ્યું છે. તો આ પબ્લિક પાર્ટિસિપેશન એક ફેઝ ચાલી રહ્યો છે, જ્યાં એવરીબડી is getting excited કે ઓ, સોનું આટલું વધી ગયું, ચાંદુ ચાંદી આટલી વધી ગઈ. તો this is a public participation phase, જેમાં તમને આ એક મુવમેન્ટ દેખાય છે, એક લાખ થી માંડીને ચાર લાખ વીસ હજાર સુધી કે એક વીસ થી માંડીને ચાર વીસ સુધી. This is basically public participation. હવે અહીંયા ક્યાંક કન્સોલિડેશન થશે. This is a sort of consolidation, volatility will be at its peak. હવે થર્ડ ફેઝ આવશે, that will be madness phase, panic phase, કે આપણે ગુજરાતીમાં કહીએ ને ગાંડપણ. એ ગાંડપણ એટલે શું કે તમે કદાચ જોયું હોય કે સ્ટોક માર્કેટમાં ટોમ, ડિક એન્ડ હેરી, ભાઈ, મારા ઘરમાં દાગીના મારા ઘરમાં દાગીના પડ્યા છે, એને ગીરવી મૂકીને ચલો આપણે શેર ખરીદી લઈએ, મારું ઘર ગીરવી મૂકીને હું શેર લઈ લઉં, મારે મારા દીકરીના લગ્ન કરાવવા છે, છોકરાના લગ્ન કરવા છે, પૈસાથી પહેલા ચલો ને શેર લઈ લઉં, શેરમાં કમાઈ લઉં, પછી હું સ્ટોક માર્કેટ.
હમ હમ જી જી જી
હજી તો એ ગાંડપણ આવ્યું નથી.
જી
હજી તો કમોડિટી માર્કેટમાં એ ગાંડપણ તો આપણે જોયું નથી પબ્લિકમાં.
હમ હમ હમ
હજી હજી તો એક એ ફેઝ બાકી છે.
હમ
એટલે still after consolidating, means in this public participation phase, એક એક પેચ એવો આવશે કે જ્યાં વોલાટિલિટી રહેશે ને તમને માર્કેટમાં થોડીક આવી અ, ઉથા ઉછ- અ, શું કહીએ, ઉપર નીચે તમને જોવા મળશે અને એના પછી the market will mean the commodity market will still go much higher.
હમ જી ઓકે
હું એ આ લેવલ on decline.
ઓકે તમે પણ ઇન the end Hareshbhai જે વાત કરી, વરુણભાઈ શું કહેશો? હજી માર્કેટ વધુ ઉપર જશે? સોના ચાંદીના ભાવ ફરી એક વખત વધશે, ફરી એક વખત ત્યાં પહોંચી જશે, ચાર લાખ સુધી ચાંદી પહોંચી જશે? વરુણભાઈ, શું કહેશો અંતમાં?
So sorry to say, but આ મેટર ઉપર મને એવું લાગે છે કે it's it's એવા ઝોનમાં છે અત્યારે કોમોડિટી કે જ્યાં આગળ ઇન્સેન મુવમેન્ટ આવતી હોય છે. તમે ગઈકાલે રાતે આઠ સાડા આઠની વચ્ચે જો વિધિન ટેન મિનિટ્સમાં તમે જુઓ તો ચાંદી સાઠ હજાર ડાઉન થઈ ગયું હતું, ગોલ્ડ પંદર હજાર ડાઉન થઈ ગયું હતું.
હમ
સો ઇરેસ્પેક્ટિવ આપણે પ્રિડિક્ટ કરીએ, બટ સમહાવ એક જ દસ જ મિનિટની અંદર જો આટલા બધા ડાઉન થઈ જતા હોય તો પછી આપણા પ્રિડિક્શનને સસ્ટેનેબલ લેવલ ઉપર રાખવા બહુ જ ડિફિકલ્ટ છે.
હમ
અગેન, મારું માનવું છે કે હાલની જે તેજી છે એ બે, ગોલ્ડની તેજી અલગ કારણથી છે, સિલ્વરની તેજી અલગ કારણથી છે. ગોલ્ડની તેજી છે because dollar ડિબેઝમેન્ટ આપણે કહી શકીએ છીએ. જે રીતે મેં પહેલા બી ડિસ્ક્રાઇબ કર્યું કે લોકો હવે અમેરિકાને એઝ અલાઇઝ નથી જોઈ રહ્યા અને પોતાના ફોરેક્સ.
જી હમ હમ પણ નહીં, ફરી માર્કેટ ઉપર આવશે કે કેમ વરુણભાઈ? જી, એ તો આપણે ચોક્કસપણે પહેલા પણ જણાવ્યું કારણો, પણ ફરી માર્કેટ ઉપર આવવાની સંભાવના કેટલી છે સોના ચાંદીમાં?
એઝ ઓફ નાવ ગોલ્ડના ચાન્સીસ મને બેટર લાગે છે કમ્પેર ટુ સિલ્વર. સિલ્વર ચાઇનાના સપ્લાય કન્સ્ટ્રેન્ટના કારણે વધ્યું છે અને જો એમાં કંઈક રિલીઝ થશે તો સિલ્વર કદાચ મે બી ટકી નહીં શકે, બટ ગોલ્ડના ટકવાના ચાન્સીસ મેક્સિમમ લાગે.
જી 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 સમય આપણી પાસે ઓછો છે, ચર્ચાને સમાપ્ત કરવી પડશે. આ બંને ખરેખર આ બજાર પૂર્વે જે બજેટમાં અત્યારે જે ભૂકંપ જોવા મળી રહ્યો છે અને સાથે જે માહોલ જોવા મળી રહ્યો છે તેના વિશે ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much Varunji, thank you so much Haresh.
Thank you.
તો ભારતીય રૂપિયો જ્યારે ડોલર સામે ઓલ ટાઈમ લો પર પહોંચ્યો છે ત્યારે તેના શું કારણો છે અને તેની સાથે જ ક્યાંક એની કેટલી અસરો જોવા મળી શકે છે તેના વિશે વાત કરી છે. બજેટ પૂર્વે બજારમાં જે માહોલ છે તેને લઈને તેની સાથે સોના ચાંદીના ભાવમાં જો અત્યારે હિલચાલ જોવા મળી રહી છે તેના કારણે ઇન્વેસ્ટર્સે અત્યારે શું કરવું, કયા શેર્સમાં ઇન્વેસ્ટ કરવું અને શું ન કરવું તેના વિશે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.